આ દાદો રહ્યો ને મને કાયમ વાયદા કરે છે કે તારો પગાર રહ્યો ને આજ દઉં કાલ દઉં, પણ આજ તો જઈને કહી જ દેવું છે કે મારો પગાર જ દઈ દો. કાયમ અમારે ધોળા કરવાના ને. માજો આમ તો જો આ ગીરી નથી મુવો, ક્યાં મુવો હશે આ? એક વાર મારે રહ્યો ને પૈસાની ખાસ જરૂર હતી. લાય ઓલા દાવલા પાસે હાલ્યો જાવ, જો ઈ દે ને તો અત્યારે મારે રડી જાય, પછી દાદા પાસે લઈને એને પાછા દઈ દઈશ.
આ કાયમ છે ને ભેંસું હાટું ભારા માથે ઉપાડીને હારતો તો, હવે તો આ કુટી લઈ લીધું છે ને તે હવે આમાં ભારા હારીશ. મારું દીકરું મારું માથું એવું દુખતું હતું હવે હારી હારીને.
આવાના ઓલે રહ્યું ને કોઈ દી કામે ન જવાય. કા દાદા, આ તમે કુટી લીધી કે શું?
કુટી લીધી દીકરા, કુટી લીધી.
દાદા તમે કુટી લઈ આવ્યા અને તમે ને મારો આ દોઢ મહિનાથી મન પગારમાં આજ દઉં કાલ દઉં કરી રાખો તો મન પગાર દેવાની તમને ન ખબર પડતી?
બટા તને બે દી પગાર મોડો દઉં ને તોય હાલે. આમ જો ભારા હારી હારી અને માથે તાલ પડી ગઈ.
તમને માથે હારી હારીને તાલ પડી ગઈ તે અમારી માથે મોટી મોટી ગાહાડીઓ મેકતા હતા, એના પૈસા માગી છે. અને મારે ઘીરે રહ્યું ને તેલ નથી મરચું નથી, એટલે કહું છું પૈસા દો મારા. આ તમને કુટિયું લેવાના સાંભળે પૈસા દેવાની ન ખબર પડતી?
બટા હરવો બોલ, હરવો બોલ, આ ગામ છે, અહીંયા મારી કઈક ઇજ્જત હોય, નકર એક લાફો મૂકીને બત્રી પાડી દે.
વાહ વાહ વાહ, પૈસા દેવાના થાય તો તો લાફા મારવાનું હુજે છે. એ એટલી બધી ઇજ્જત વહી જતી હોય ને તો પૈસા દઈ દેવાય.
દીકરા દેકારો કરીમાં આડોશી પાડોશી હાંભરે છે.
એ ભલે સાંભળે, એ આખા ગામમાં ઢોલ વગાડી કહી દેવું છે ઓલો ભૂરો ડોયરો ને એ દાડી કરીને પૈસા નથી દેતો.
મૂંગો મરીને, મૂંગો મરીને, મૂંગો મરીને બધા આ દૂધનો પગાર આવે ને એટલે તારા પૈસા લઈ જજે. મૂંગો જ રહી ક્યાંય બોલતો નહીં, વેતો થઈ જા. આવાને છે ને આમ જ કરાય, નક મારા દીકરા આ ગામ વિશે આબરૂ કાઢે એવા છે. એકવાર માંગતા હોય હજાર બે હજાર રૂપડી, અને આ ભૂરા દાદાની આબરૂ કેટલી ગામમાં.
મારો દીકરા મારે પૈસા માંગ્યા, પૈસા જ ન દીધા, પછી બે લાફા ખસકાયા. અને હવે તો ને મને તો એવું લાગે છે પૈસા દીશે જ નહીં, કારણ કે હવે એને માણાની જરૂર રહી નહીં. કુટી લાવ્યો છે, કુટી નીણ હારી આવશે. મારું દીકરું મારું, મારે આનું શું કરવું?
હમ જો એની પાસે કુટી જ ન રે તો દીકરો મારો નીણકી મારશે. લાય જવા દે, દાવલા પાસે જવા દે.
જે દુની આ ગામમાં મારી બદલી થઈ ને તે દુની મારે નિરાશ છે. સવારમાં આવીને એક ચક્કર મારી લેવાની અને પછી આ રામજી મંદિરે આખો દી આરામ કરવાનો અને હાન પડે એટલે મોટરસાયકલ લઈને ઘર ભેગું થઈ જવાનું. એ ટિયા ટિયા છે આ, આપણે તો અહીંયા કણે.
મારા બેટા સંપલ નવા લીધા છે પણ મેલા જ થઈ જાય, મેલા જ થઈ જાય. આનું મારે કરવું શું?
એ આનું કાંઈ ન કરાય. આને રહ્યો ને આ હરખા હાસવી અને કબાટમાં મેક દે ને તો મેલા ન થાય.
કબાટમાં તો પહેરવું શું?
હા, એ પહેર ને તો મેલા થાય જ. ભલે થયા, તને ઈ નથી ખબર પડતી.
એવું છે એમ ને. પણ તું શું આવ્યો
એ આમ જો દાવલા, તને એક વાત કહું.
કેને?
એ તારા બાપ અત્યારે આપણા ગામના ઓલા ગઢા ગઢા ડુહાઈ રહ્યા ને એ કેવા થઈ ગયા એ ખબર તને?
કેવા થઈ ગયા?
એ ગામમાં કુટિયું લાવે, કુટિયું.
કુટિયું કયા ડોહાઈ લીધું?
હા, ઓલા ભુરો ડોહો આજ જ લાવ્યો હોય છે.
હે, હાલને જોવા જાય
હા, એ જોવા ન જવાય લે અહીંયા. એ તારો હમણાં કોઈ પેડ આઈને એમ થાય કે પેડા હાટું આવ્યા છે અને એમ કરીને ખારું થાય, મરડા લીધા રાખે.
તો એનું શું કરવું?
એ એનું કાંઈ ન કરાય. આમ જો હાસુ બોલજે દાવલા, તને કુટી હાંકવાનો કેટલો શોખ છે?
અરે મને તો બહુ જ શોખ કુટી હાંકવાનો.
આમ જો શોખ તો મને છે, પણ આ આપણા ગામના ડોહાઈ રહ્યા ને એમ અડવા દે એમ નથી. પણ આમ જો એક કામ કરીને તો આપણો બેયનો શોખ પૂરો થઈ જાય.
તેને મને ગાયો ઘા.
રેડી?
હાલ પણ ખજુરિયા જોજે હો, આમાં કઈ અવરું ન થાય.
એટલે આ કાંઈ અવરું ન થાય ભલામણા. આમ જો તારે કાંઈ નથી કરવાનું, હું કહું ને એટલું જ તું કર્યા રાખ.
પણ એમ નહીં, આ મારા સંપલે મેલા ન થવા જોઈએ.
એ માથા ઉપર લઈ લે એટલે નો મેલા થાય. એ ભલામણા, તું તો રહ્યો ને હાવ પાગલ ને પાગલ જ રહ્યો. તું ગામમાં મારો ભાઈબંધ અને આ માથા ઉપર સંપલ લઈને રખડ તો એમાં કાંઈ તારા રે મારી આબરૂ નો રે. આમ હેઠા ઉતર. હાલ આમ હવે તારામાં કેદી બુદ્ધિ આવશે.
હે સવી દુખિયા રે અમે નથી સુખિયા મોરી, હે દાદલી દેહુ નાયા અમે સવી દુખિયા એ નથી સુખિયા.
એ વાહને વંટોળે અમે આવી રે ભરાણા વાલા વાલા, હે સવી દુખિયા અમે નથી સુખિયા, મોરી દાજલી દેહુ નાય અમે સવી દુખિયા એ નથી સુખિયા. હરિઓમ હરિઓમ. મારા બેટા બાર વાગી ગયા લાગે છે. મારા ડોબાન નીંદનો ટાઈમ થઈ ગયો. લાય હવે હે ને બે ગાંહડી નીંદ લઈને ડોબાન નાખી દઉં એટલે મારા હાન લગ ઉપાધિ નહીં. મારું બેટું આમ કુટી ક્યાંય ગયો? હું અહીંયા જ મૂકીને અંદર ગયો છું. બધું જાવ. મારો બેટો કુટી કયો લઈ ગયો?
એ દાવલા, આમ તો તો દેખાડો ન કરતી ને હાંકવાની કેવી મજા આવે.
અરે ખજુરિયા, મને ઘડીક હાંકવા દે.
ઘડીક રે.
અરે ખજુરિયા, ઊભો રે, મને હાંકવા દે ઘડીક.
હું હે ઘડીક રે ને ભલામણા.
ઓલો ભૂરો ડોહો દેખી જાય છે ને તો પછી મારો શોખ અધૂરો રહી જશે. ઊભું રાખ.
એ મર મર લે આલે હાય. હા નથી ખાતો.
મજા આવી ગઈ.
આમ તો જવા દે કયો ખા. ઈ આ શેરીમાં જોવા આવે ને તો આપણે વિયાસ આવી.
હવે આ ચાલુ જ કરી દે. અરે ખજુરિયા, આ મારી જિંદગીમાં પહેલી વાર કુટી હાંકું છું.
હું હે એ પહેલી વારનો દીકરો થામા આ બજારમાંથી તું નીકળ ખાયું કા. ઓલો ભૂરો ડોહો આવી જશે ને તો આપણને બેન દેખી જશે ને મારશે હોતી અને કુટીએ લઈ જશે. જા દે જા દે.
હાલ જવા દે હો.
શું કરે તું ભૂંડા?
હાલ હાલ, મજા આવી ગઈ, મજા.
મજાનો દીકરો થતો હરવી આપજે, તને આવડતી નથી પાછી.
મારો બેટા ક્યાં કુટી લઈને ગયા હશે અને કોણ લઈ ગયું હશે? ગોતવો તો પડશે.
તારા બાપ હમણે આપણને સાહેબે વર્તી દાત કે આની પાસે કુટી રહ્યું ને સોરેલું છે.
હા,
હવે રહ્યું ને આને બહુ હકાય નહીં, આને રહ્યું ને હંગરી દેવી ક્યાં, અને પછી હવે કાંઈ લાગશું.
હાલ હાલ
તમે તો મૂંગા મરો. હા હા હા, આખા ગામની બજારો રખડી લીધી પણ ક્યાંય મારું કુટી ન જડ્યું. હવે આ બે બજાર બાકી છે, ખાલી જોઈ લો.
દાદા એક કામ કરી, આપણે આ નીણ પડી ને આ નીણમાં હંગરી દેવી.
લઈ લે લઈ લે કયો.
લાય ઘડી કાંઈ ભેજ જાવ. એટલે આ બાર વાગી ગયા, જમવા જવાનો ટાઈમ થઈ ગયો. લાય પેલા ઘરે ફોન કરી લઉં. એ હાલો, હે આમ જો આ જમવાનો ટાઈમ થતો આવે છે, આમ જો ડાયર ભાત ને એવું બનાવીને રાખ, અને ઓલા પાપડ તરી નાખજે. હા હા, હમણાં કલાકમાં આવું છું. એ હો, રાખ હાલ ફોન. દાળ ભાત ને એવું મજા આવશે જમવાની. ઘડી કાંઈ બેવું ને પછી હાલો જાવ જમવા.
એ ધાવલા હવે દેખાતી નથી ને?
ના, હવે નથી દેખાતી.
આમ જો હાલ હવે આપણે બે ગામમાં જાવી, ઓલો ભૂરો ડોહો કુટી હાટું શું કરે છે જોઈવી.
હાલ.
મારું બેટું આખું ગામ રખડી વાર્યું, ક્યાંય મારી કુટી ન ચડી. હવે ઓલા માલ ભૂચા બાંધ્યા છે, લાય માલ હાટું હે ને પેલા નીંદનું તો કરું, પછી કુટી ગોતીશ. મજુ આ ખજૂરિયાન ઘર પાસે આટલી બધી ઓગજ કોને નાખી છે? એને તો બાંડી બકરી નથી. કાંઈ વાંધો ને ભલે નાખી હોય, આપણે તો આજે એક ટકની નીણ થઈ જાય. લાઈ આમાં હે ને બાંધી અને ડોબા નાખી આવું.
હાશ ભગવાન, સારું કર્યું આજ અહીંયા ઢોકળી નીણ મળી ગઈ. મારું નકર હવે તો આ માથું રહ્યું ને પાકી ગયું હારી હારીને. માંડ કૂટી લીધું તું તો કૂટી સોરાઈ ગયું. મારા ભાગમાં ભમરો. તો મારું કૂટી, મારું બેટું અહીંયા કોણ મૂકી ગયું છે? હું આ દીકરા મારા આ ખજૂરિયાના ધંધા છે આ. પણ કાંઈ વાંધો નહીં, હવે તું જોઈ લે કે આ ભૂરો દાદો શું કરે છે.
દાવલા, આ ઓલો ભૂરો ડોહો આ બજારમાં નથી, કઈ બજારમાં છે?
બોલ ને.
કુટી ગોતતો છે.
ઓલી બજારમાં જઈએ હાલ ને.
હાલીન કરે દીશે.
આને બહાર નથી મૂકવી, અંદર મૂકી દીધી. સાહેબ, હું તમારી પાસે જ આવતો હતો, મારું કુટી સોરાઈ ગયું છે.
હે દાદા, કેવા કલરનું હતું તમારું કુટી?
હા, કાળા કલરનું.
કાળા કલરનું?
હા,
દાદા, મેં કાળા કલરનું કુટી ભર્યું હતું.
કોના પાસે?
તમારા ગામના બે જણ હતા, એ લઈને આમ નીકળ્યા હતા હમણે જ.
હા હા, એ મને ખજૂરિયો અને ઓલો દાવલો હશે.
હે?
હા
હાલો હાલો, એની પાસે જવું છે, હાલો.
હાલ
એ ખજૂરિયા, મને તો એમ થાય જટ હાન પડી જાય ને તો સારું.
હા કા
જટ કુટી હાંકવી છે. કેવી મજા આવી, કેવી મજા આવી.
આમ તો દાવલા, આપણે આમ નથી કરવું.
તો
આપણે રહ્યા ને બે એક એક દીના વારા કરી નાખી. એક દી તારે રાખવાની અને એક દી મારે રાખવાની.
કાલ હું હાંકીશ હો.
હા તે કાંઈ વાંધો નહીં તમ તારે.
સાહેબ, ઓલા બે તો અહીં બેઠા છે.
હાલો હાલો હાલો.
કે બહુ મજા.
જામો પડી ગયો.
હા, કાઢો હજી દાંત કાઢો. સોર સોર ના દીકરાઓ,
શીના સોર?
સાહેબ જોયો ને?
સીના છો રે? કુટી સોરી નહીં આવ્યા હો ને?
ના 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 સાહેબ,
કોનું?
હજે તો કે કોનું? આ દાદાનું કુટી સોર્યું છે અને પાછા છો કોનું?
અમને ખબર નથી, આમ ચોર્યું નથી સાહેબ.
સાહેબ સાહેબ એને મારો નકરી નહીં માને, આમણામ નો માને આ.
દાદા હમણાં માની જાય, કેમ ન માનતા? આ બધા આગળ આવો, આવો આગળ.
સાહેબ આ
આ બધા હાચું બોલો, ચોર્યું છે ને કુટી?
ના ના સાહેબ, મેં નથી લીધું. હાચું બસ સાહેબ, ના ના સાહેબ, સાહેબ સાહેબ ઉભા રહો.
નથી લીધું એ? હાચું બોલ,
લીધું એ, લીધું એ.
ક્યાં મૂક્યું કુટી? ક્યાં મૂક્યું?
એ માર ઘરે નીણમાં ગયું એને.
હાલ દેખાય, હાલ દેખાય.
દેખાડો દેખાડો.
હાલો હાલો માગે હાલો. એક કુટી હાથમાં આવવા દો, પછી તમારા બેને સોતરા કાઢી નાખું. ક્યાં છે કુટી? ક્યાં છે કુટી? તમને કીધું
સાહેબ, કુટી આયા મેં આંગળી કોક લઈ ગયું અહીંથી નહીં.
આ છે કોણ લઈ જાય તમારા સિવાય? હે,
એ સાહેબ, એ વેચી નાખ્યું લાગે મને તેવું લાગે છે આવડા.
ના ના, હાચું બસ સાહેબ, વેચી નથી.
વેચી નાખ્યું ને?
ના ના
આ દાદાનું કુટી તમે પરબારું વેચી નાખ્યું કા? હવે તો તમારી ખેર નહીં.
ના ના.
આગળ હાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ રે. તમને બેને
ઓ સાહેબ ઉભા રહો, અમે એને દાદા કુટીને પૈસા દઈ દઈશું.
એ તો પૈસા લેવાના જ છે, અને તમને ત્રણસો સાઠ ની કલમે નાખવાની છે તમારા માથે. કુટી ચોરવો છો કે?
એ સાહેબ મારો.
આ બધા, આ બધા સોરી સોરી કુટી, હે કોઈ દી સોરી.
કોઈ સાહેબ, કોઈ કોઈ નહીં.
હાલો, આમ સેલ ભીગી ના થાવ. હાલો, હજે તો તમારે આ દાદાના પૈસા દેવા પડશે કુટીના. હાલો આમાં ગઈ. આમ જો દાદા, તમારા કુટીના પૈસા આ બે પાય વસૂલ કરીને તમને ઘરે પોગાડી દઈશ. તમે અત્યારે ઘરે જાઓ.
હા ભલે ભલે સાહેબ.
હાલો, આમ આગળ હાલો, હાલો.
એને આગળ.